એ માત્ર 5-25 બાળકોની અંદર સર્વે કરીને એ પ્રેસ not આપી હતી એમ નહીં, એ અનેક સ્કૂલોની અંદર એ બાળકોને સર્વે કરી અને એ પ્રેસ નોટની અંદર કહેવામાં આવ્યું કે તમને મમ્મી ગમે છે કે મોબાઈલ ગમે છે, ત્યારે બાળકોનો પહેલો શબ્દ, 66% બાળકોનો શબ્દ હતો કે અમને મોબાઈલ ગમે છે. અને આજની આ વાત સત્ય છે. આ મોટું, સૌથી મોટામાં મોટું જો આ પરિવારને દૂર કરનારું દૂષણ હોય ને તો આ મોબાઈલ છે. એ ચાહે પતિ પત્ની હોય, ચાહે દીકરા હોય, ચાહે દીકરી હોય, અરે ચાહે ખુદ પિતા કેમ ના હોય. અને એક દિવસનો જમાનો એવો હતો કે બાપ એ દીકરાને મારે ને ત્યારે દોડતો દોડતો દીકરો દાદા પાસે જતો, અને આજે એ બાપ દીકરાને મારે કે દીકરીને મારે ને ત્યારે દાદા પાસે પણ ન જાય, એ દાદીમા પાસે પણ ન જાય, એ મારનાર પિતા પાસે પણ ન જાય, અરે ખુદ જન્મ દેનારી મા પાસે પણ ન જાય. અને માને છનો રાખવો હોય ને તો એક મોબાઈલ એમને આપવો પડે કે લે દીકરા, છનો રહી જા. તમે વિચાર તો કરો, આજની આ બાળ પેઢી આ આવીને ઊભી ક્યાં રહી છે? અને વાત સત્ય હકીકત છે ને આવા પ્રસંગો બન્યા છે. અને જો તમને વિશ્વાસ ના આવતો હોય કે મારું બાળક સંસ્કારી નથી, તમને એક જસ્ટ ઉદાહરણ આપું, તમે ઘરે જઈને પ્રયોગ કરજો, અહીંયા નહીં. તમે 10 એવા ફિલ્મી એક્ટરોના ફોટા લેજો, બરોબર? એકદમ સરસ મજાના ચશ્માવાળા ને ટોપીવાળા ને બૂટાવાળા ને ઇનસૂટવાળાના 10 જણાના ફોટા લેજો. અને ફોટા લીધા પછી 11મો ફોટો તમારો રાખજો. શું કરજો? 11મો ફોટો તમારો રાખજો. અને દીકરાને આવીને તમે ખાલી એટલું કહેજો કે દીકરા, તને આ 11 જણામાંથી કોઈ તને એમ પૂછે કે તને કેના જેવું બનવું છે, અને જે દિવસે દીકરો તમારો એમ જવાબ આપે કે મને પિતા તારા જેવું બનવું છે, ત્યારે સમજવાનું કે આ કથા અને સત્સંગ આપણા જીવનની અંદર ઉતર્યો છે. એ 11મા ફોટાને રિજેક્ટ કરીને 10માંથી એક બતાવે કે મને આના જેવું બનવું છે, ત્યારે સમજી જજો કે આપણી પેઢીઓ આ ઉતરતી થઈ છે. ઘરે જઈને પ્રયોગ કરજો તમે. એ 10 એક્ટરોના ફોટા રાખજો અને 11મો ફોટો તમારો રાખજો. કયો દીકરો એમ કહે છે કે મને પિતા જેવું બનવું છે? પણ આ સત્સંગ, આ સંત, આ ધર્મ, નિયમ, મર્યાદા જેના જીવનની અંદર દીધી હોય ને, ત્યારે સાધુ એને એમ પૂછે કે દીકરા, કેના જેવો બનીશ? અને ત્યારે દીકરો ખુમારીથી જવાબ આપે, સ્વામી, હું તો મારા પિતા જેવો બનીશ. એ પિતાએ સત્સંગની અંદર સંતના વચને ટૂંક ટૂંક થઈને સેવાઓ કરી છે. આ સત્સંગની અંદર પોતાનું જીવન ખપાવી દીધું છે. સ્વામી, હું બનીશ ને તો મારા પિતા જેવો બનીશ.
ત્યારે સમજવું કે આ 16 સંસ્કારો એ મારા બાળકની અંદર, મારી ભાવિ પેઢીની અંદર ઉતર્યા છે. પણ આ બધા સંસ્કારોમાં જો સિંચન કરવું હોય ને બાપ, તો આ નોકરી ધંધાની બિઝી લાઈફમાંથી થોડો સમય પરિવારને આપવો પડશે. અને નથી અપાતો બાપ, આ 100%ની સત્ય વાત છે. અને જો અપાતો હોય ને, પરિવારને જો સમય અપાતો હોય ને, તો આ બધા વકીલો ભૂખે મરે એમ છે. આ પણ સત્ય છે. અરે ભાઈ, પરિવારની અંદર ખુદ બાપ ભેગો બેસવા તૈયાર નથી, પોતરો બેસવા તૈયાર નથી, દીકરા દીકરીઓ બેસવા તૈયાર નથી, અને મન ખાટા થાય એટલે ચડે કોર્ટના કેસે ને વકીલો એના ખીચા ભરે ને આપણા બાપ દાદાઓના બધાના પૈસા ધોવાય. પણ સાંજનો 1 કલાકનો સમય સાથે બેસીને જો સત્સંગને માટે ફાળવવામાં આવે ને બાપ, ગમે તેવી આપત્તિઓ વિપત્તિ હોય, મન કદાચ ને ખટાશ થયા હોય ને, આજે તમે ખુમારી પૂર્વક કહી શકો છો ને કે ભુજ મંદિરના સાધુઓની એક પંક્તિના દર્શન, અરે બાપ અમારી અંદર પણ કઈ ઝઘડાઓ નથી થતા એમ નથી. અરે મુખની અંદર એવા એવા ઘણી વખત કડવા શબ્દો નીકળી જાય સાથે રહેતા હોય એની સાથે, પણ સાંજ પડે ને અરે ચેષ્ટાઓ પૂરી થાય, એ નિયમ નિત્ય નિયમો પૂરા થાય ને, એ સંતના પગે ચરણ સ્પર્શ કરીને માફી માગી લઈએ કે બાપ આજે તારી પ્રત્યે કુભાવ થયો તો આજ પછી મને તારી પ્રત્યે ક્યારે કુભાવ ન થાય ને પ્રભુ, મારી ઉપર એવી કૃપા દ્રષ્ટિ કરજે. અને બીજો દિવસે પાછા એની સાથે એમ કહેતા હોઈએ, હલો ભાઈ વાસ્તુ કરવા જવું છે, હલો ભાઈ પધરામણી કરવા જવી છે, હલો ભાઈ બોરનું મુહૂર્ત કરવા જવું છે. આ મનના ખટરાગો અહીંયાથી દૂર થાય છે. અને આપણું સાંજે વાકું થયું તો થયું, અઠવાડિયું ઊંડી તો હોંકડું ના.